તો જોઈ રહ્યા છો તમે, આટલું બધું સાડીનો બધો ભંડાર તમે આ બધી જોઈ શકો છો. પૂરું સેક્શન સાડીઓથી પૂરું ખચોખચ ભરેલું. તો આટલી બધી રેન્જ, આટલી બધી વેરાયટીઝ તમને એક ફેક્ટરી આઉટલેટમાં, જ્યાં kesaria textile કંપનીમાં, ત્યાં તમને સાડીઝની ઘણી બધી વેરાયટીઝ. આ માત્ર અને માત્ર એક જ સેક્શન છે જે ડેલી વેર પ્રિન્ટેડનું છે. તો તમે જ જોઈ શકો છો વિડીયો મારફતમાં કે એક જ સેક્શનમાં આટલી બધી વેરાયટીઝ ને આટલી બધી રેન્જ એમની પાસે સાડીઓમાં આવી છે. તો આવા આમની પાસે kesaria textile કંપનીમાં 20થી 25 કાઉન્ટર છે, જ્યાં તમને દરેક વેરાયટીઝ સાડીઝમાં પણ તમે જોઈ શકો છો, તેમ કે daily wear printed saree, catalogue printed sarees, cotton saree, fancy cotton, Banarasi silk sarees, bridal લગનગાળાની વર્કવાળી saris, embroidery saris, આવી ઘણી બધી સાડીઝ તમને અહીંયા વેરાયટીઝ ફૂલ ભરપૂર રેન્જ અને ક્વોન્ટિટી બલ્કમાં બી તમે માંગો જોઈએ, અગર તમને જોઈએ છે તો બી તમને અહીંયા મળી જશે. કારણ કે kesaria textile કંપનીમાં તમે જોઈ શકો છો, અહીંયા મેન્યુફેક્ચરિંગ એટલે ફેક્ટરી આઉટલેટમાં જ્યાં તમને ફૂલ રિઝનેબલ ક્વોલિટીની વાત કરું તો ફૂલ બેસ્ટ ક્વોલિટી જોઈ શકો છો, એકદમ વેટલેસ ફેબ્રિક, એકદમ સોફ્ટ ફેબ્રિક, તમને ફૂલ ગેરંટી સાથે. અને લેન્થની વાત કરું તો પ્રોપર તમને 6.30ની કટ વિથ બ્લાઉઝની સાથે તમને રેન્જ મળી જશે. તો આપણે અહીંયા kesaria textile કંપનીમાં વુમેન્સની તમને દરેક આઇટમ એક જ જગ્યાએ, એક જ સ્થળે મળી જશે. તો આજે આપણે જે વિડીયોમાં જોઈએ તો ડેલી વેર પ્રિન્ટેડ સાડી, જ્યાં જે આપણે રેગ્યુલર યુઝમાં ચાલે છે એ ટાઈપની સાડીઝની વેરાયટીઝ આજે તમને વિડીયોમાં બતાવું છું. જોઈ શકો, પૂરી પ્રોપર તમને આ સાડીનું જે બ્લાઉઝ, જે આપણે પલ્લું હોય છે તો જરાક ડાર્ક ટોન ટુ ટોન કલરની સાથે આવે છે. એમાં જરાક તમે જોઈ શકો છો, ડાર્ક કલરનું જરાક ડિઝાઇન કરવામાં આવી છે. આવી રીતના તમે આખી ઓલ ઓવર સાડીઝમાં તો તમે જોઈ શકો ફૂલ પ્રિન્ટેડ. ફેબ્રિકની વાત કરું તો એમાં તમને georgette, chiffon, weightless, રિનિયલ, ટર્કી, ક્રેપ સિલ્ક, આવા દરેક જાતના ફેન્સી ફેન્સી ફેબ્રિક તેઓ તમને મળી જશે અહીંયા. અને વાત કરું આ સાડીની બ્લાઉઝની, તો તમને જેમ પહેલાં વિડીયોમાં કીધું તેમ 6.30ની સાથે વિથ બ્લાઉઝની સાથે તમને આવી રીતના સાડીઓમાં ઘણી બધી રેન્જ મળી જશે. તો અમે આજે જે કોઈ પ્રોડક્ટ બતાવવું છે તે પૂરા પ્રોડક્ટમાં તમને કલર્સ અને ડિઝાઇન્સ પણ ઘણી બધી મળી જશે. કે આપણે આ જોઈ શકીએ બંડલ, તો એક બંડલમાં તમને એક જ સાડીના 8 કલર, 6 કલર, 4 કલર, આવી રીતના દરેક સેટ વાઇઝ તમને પ્રોડક્ટ ઘણી બધી વેરાયટીઝ મળી જશે અને એ જ રેન્જમાં તમને હજુ ઘણી બધી પેટર્ન પણ મળી જશે. તો આપણે આજે વિડીયોમાં સેમ્પલ મારફતે તમને ખાલી પ્રોડક્ટના સેમ્પલ બતાવો, પણ તમે જો kesaria textile કંપનીમાં વિઝિટ કરશો તો ત્યાં તમને ઘણી બધી સાડીઝમાં વેરાયટીઝ અહીંયા તમને મળી જશે. આવી રીતના તમને ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ, તો તમે બિઝનેસ અગર તમે વેપાર કરવા માંગો છો યા તમારે ઓલરેડી સાડીનો શોપ છે, તો તમને આવી રીતના રિઝનેબલ અને ફેક્ટરી આઉટલેટમાં તો kesaria textile કંપનીમાં તમને ઘણી બધી રેન્જ મળી જશે. તો આવી રીતના જોઈ શકો તમે શિફોનની સાથે, તો આ ફેબ્રિકનું છે આપણે કીધું શિફોન, એમાં પણ તમને ફેન્સી કોન્સેપ્ટ તો જોઈ શકો છો, જરીનું બોર્ડરનું ટાઈપનું ટચઅપ છે, બે બાજુ બોર્ડર પણ ખૂબ સરસ આપવામાં આવી છે અને મલ્ટી કલર પૂરું પ્રોપર ફ્લાવર પ્રિન્ટની સાથે આવી રીતના તમને મલ્ટી કલરની ડિઝાઇન્સમાં સાડી તમને મળી જશે. તો આમાં બી જોઈ શકો છો, સાડી આવી તમને ફેન્સી કોન્સેપ્ટમાં ઘણી બધી રેન્જ અમારા kesaria ટેક્સટાઇલમાં તમને મળી જશે. રેન્જની વાત કરું તો માત્ર ને માત્ર 105 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે ડેલી વેર પ્રિન્ટેડમાં. એમ તો ઘણા બધા આપણે કહીએ છીએ કે 30 રૂપિયામાં, 40 રૂપિયામાં, 50 રૂપિયામાં, 60 રૂપિયામાં, પણ આપણે જ અનુમાન લગાવીએ કે આજે 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયામાં એક સારો હેન્ડ કરચીપ પણ નથી આવતો, તો આપણે સાડી કેવી રીતના આપીએ? તો આવી રીતના તમે અમારે અહીંયા તમે જોઈ શકો છો બારકોડિંગ સિસ્ટમ, જી હા, તો તમે નવા પણ હશો ને તો પણ તમે છેતરાશો નહીં, કેમ કે અમારા kesaria textile companyમાં જોઈ શકો છો, પ્રોપર પૂરું તમને બારકોડિંગ સિસ્ટમની સાથે વિથ પ્રાઇસ, સાડીમાં કેટલા પીસ આવશે, કેટલા મીટરની છે અને આના ડિઝાઇન્સ નંબર, આવી રીતના તમને દરેક વસ્તુ અહીંયા ઓપનેબલ છે. ત્યાંથી તમે અહીંયા પરચેસ કરવા આવો તો તમને પણ રેન્જ અને સમય પ્રોપર તમે ખુદ બી પરચેસ જોઈને રેટ તમે જોઈ શકો છો. આવી રીતના તમને અહીંયા પૂરું તમને ઓપન જાણકારી મળી જશે. નેક્સ્ટ બતાવું છું તે પણ તમને વેટલેસ ફેબ્રિકમાં. તો આવી રીતના તમે જોઈ શકો, વેટલેસ ફેબ્રિકમાં તમને ડેલી વેર પ્રિન્ટેડમાં ઘણી બધી રેન્જની સાડીઓ મળી જશે. અહીંયા 105 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે. અમારી પાસે 250-300 રૂપિયા સુધીની રેન્જમાં તમને ડેલી વેર પ્રિન્ટેડમાં ઘણી બધી સાડીઝ મળી જશે. આવી રીતના તમે જોઈ શકો છો. તો જે બહેનો આપણો ઘરેથી